રાજકોટના ગોંડલમાં પાટીદાર સગીરને માર મારવાના કેસમાં ગોંડલ બંધનું એલાન તો પાછું ખેંચાયું હતું, સાથે સાથે આજે પાટીદાર અને ક્ષત્રિય આગેવાનોની બેઠક મળી હતી, જેમાં આગેવાનોની હાજરીમાં સમાધાનનો દાવો કરવામાં આવ્યો હતો. આ બેઠકમાં બંને પક્ષના ફરિયાદી હાજર રહ્યા હતા અને છડે ચોક પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી મીડિયાને આપી હતી. આ સમગ્ર મામલે જયરાજસિંહનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમનું કહેવું છે કે ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે. આવી બધી વાતોમાં પડતા નહીં, નહીંતર બધાએ સાથે મળીને જવાબ આપવો પડશે. આ બેઠકમાં ગણેશ જાડેજા પણ હાજર રહ્યા હતા અને તેમનું કહેવું છે કે કેટલાક લોકો ગોંડલને મિર્ઝાપુર ગણે છે, પરંતુ આ ગોંડલ ભગવતસિંહજીનું ગોકુળિયું ગોંડલ છે. ગોંડલમાં સમાજના વાડા નથી. તો જે પાટીદાર યુવકને માર મારવામાં આવ્યો હતો તેમનું કહેવું છે કે અમારે કોઈ જાતિ સમાજનો ઝઘડો ન હતો અને વાત અહીંયા પૂર્ણ થાય છે. બીજી તરફ ક્ષત્રિય સમાજ દ્વારા પણ ગોંડલમાં બેઠક કરવામાં આવી હતી. દરબારવાડી ખાતે ક્ષત્રિય સમાજના તરુણના સમર્થનમાં સર્વે સમાજની મીટિંગ યોજવામાં આવી હતી અને ત્યારબાદ સર્વે સમાજ સાથે મળી પગપાળા ચાલી તાલુકા સેવા સદન ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગોંડલમાં પાટીદાર દીકરાને માર મારવા મુદ્દે જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે આ ઘટનાને વખોડી કાઢી છું.
બહારના નેતાઓને ગોંડલની તાસીરની ખબર નથી. તમે એમને ખાલી એકવાર ગોંડલમાં આટો મારવો, એ જે નેતાઓ છે બહાર બેઠા બેઠા પોતાની, તમારી ભાષામાં શું કહેવાય, ટીઆરપી વધારવા, મને કહો સાંભળો, પકડ મુજે જોર આતા હે, આવું કરી કરીને જે લોકો બોલે છે. હું એમ કહું છું કે ગોંડલ જેવી શાંતિ ક્યાંય નથી. અહીંયા તમામ સમાજ ઉપસ્થિત છે, એમને પૂછ લો, જાણતા કે અજાણતા નાનું મોટું કોઈ સમકલું થઈ ગયું હોય છે, સાચી ભૂલ સમજાણી છે કે ભાઈ આપણે ખરેખર આ ગેર મારીએ છીએ. પણ આવી પ્રવૃત્તિ ગુજરાતમાં બહાર બેઠા બેઠા જે લોકો હામાવાળા છે, માનો ને કોંગ્રેસ વાળા છે, ગોંડલમાં વાત કરીએ તો કોંગ્રેસમાં કોણ છે મને ગણાવો, ગણાવો છે કોઈ? પણ છતાં એને એક ઓફિસની અંદર ચાર દિવાલોની વચ્ચે બેઠા બેઠા આવી જ પ્રવૃત્તિ કરવી છે. બોલો તમારું શું કેવું, બોલો તમારું શું કેવું, તમારે શું કેવું, ફલાણા આમ કહે છે. કોઈને કાંઈ કહેવું નથી, એમને શાંતિથી રહેવા દો ને રહી છે.
ખાસ કરીને અમુક પાટીદાર આગેવાનોએ ગોંડલને મિર્ઝાપુર સાથે સોશિયલ મીડિયાની અંદર સરખામણી કરી છે, આને શું જવાબ આપશો?
તમે જે કહો છો, હું મારી ભાષામાં એમ કહું છું, એને પાટીદાર સમાજ સાથે કાંઈ લેવા દેવા નથી. તમને પૂછજો કે એમને પાટીદાર સમાજ સાથે કાંઈ લેવા દેવા નથી. એવા ગયણા ગાંઠા મુઠ્ઠીભર માણસો છે કે જેની પ્રવૃત્તિ આખો દી આ જ કરવી છે. હવે એને પૂછો કે તમારી વેલ્યુ શું છે ગામમાં? એક નયા પૈસા ભાતની વેલ્યુ નથી. એટલે ચાર દિવાલ વચ્ચે બેઠા બેઠા આવો ઓડિયો અને વિડીયો વાયરલ કરીને એમ કહેવા માંગે છે કે આ તાલુકામાં જયરાજસિંહ અમે લડી શકીએ તો અમે જ છે, અમે જ સમાજના આગેવાન છે, અમે જ સમાજના હામી છે, આવું દેખાડવા માંગે છે. બાકી એવું ખરેખર કઈ છે.
ખરેખર જેને ટિપ્પણી કરી છે મિર્જાપુર ગોંડલની, એ પરસોત્તમ પીપળિયા છે, સહકારી બેંકના જે કહી શકાય છે કે આગેવાન છે, સહકારી ક્ષેત્રના સૌથી મોટા આગેવાન માનવામાં આવે, એને આ પ્રકારની ટિપ્પણી કરી છે ગોંડલ હવે મિર્જાપુર જેવું થઈ ગયું.
જો કયા પક્ષના કઈ
પક્ષના નથી, ટૂંકમાં સહકારી આગેવાન છે, બહુ મોટું નામ છે એમનું.
આ સહકારી આગેવાન છે, પણ એ ક્યાંક ને ક્યાંક એમને અસંતોષ થયો હોય, ક્યાંક ને ક્યાંક માનસિક રીતે ઓલા થયા હોય, પણ હકીકતે ગોંડલના વાતાવરણથી હું એમ માનું છું કે અજાણ છે ને માટે બોલે છે.
Ashish Patadiya, Divyang news, Gondal, Rajkot.